વૈશ્વિક કક્ષાએ તારીખ 26 જુલાઈને ચેર સંરક્ષણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ચેર એટલે કે મેંગ્રોવનો વધારો કરવા Gujarat સરકારે મોટા પાયે વૃક્ષારોપણ અને પુનઃસ્થાપનના પ્રયાસો કર્યા છે, જેની ફળશ્રુતિ રૂપે Gujarat માં મેન્ગ્રોવ કવર 1,175 ચોરસ કિલોમીટર સુધી વિસ્તર્યું છે. દરિયાઈ ઇકોસિસ્ટમને બચાવવા અને તેને પુનઃસ્થાપિત કરવા માટે નક્કર પ્રયાસો ધરતા Gujarat મેન્ગ્રોવ વૃક્ષના સંરક્ષણમાં દેશના અગ્રણી રાજ્યોમાંનું એક બન્યું છે. રાષ્ટ્રીય સ્તરે ગુજરાત રાજ્ય મેન્ગ્રોવ વિસ્તારની દ્રષ્ટિએ પશ્ચિમ બંગાળ બાદ બીજા ક્રમે આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે મેન્ગ્રોવ વૃક્ષોનું ક્ષેત્ર 1991માં 397 ચોરસ કિલોમીટરથી વધીને 2021માં 1,175 ચોરસ કિલોમીટર સુધી વિસ્તર્યું છે. Gujarat રાજ્યનો કચ્છ જિલ્લો 799 ચોરસ કિલોમીટર મેન્ગ્રોવ કવર સાથે અગ્રેસર છે, જે રાજ્યના મેન્ગ્રોવ કવરનો મોટાભાગનો હિસ્સો ધરાવે છે. આ સાથે જ કચ્છનો અખાતથી લઈને ખંભાતના અખાત સુધીનો વિસ્તાર અને દક્ષિણ Gujarat ના દરિયા કિનારો મેન્ગ્રોવ કવર ધરાવે છે. વર્ષ 2024-25 દરમિયાન કુલ 12,000 હેક્ટરથી વધુ વિસ્તારમાં મેંગ્રોવનું વાવેતર કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આમ મેન્ગ્રોવ કવર સંરક્ષણમાં Gujarat સતત અગ્રેસર રહેવા સાથે વિશ્વભરમાં ટકાઉ પર્યાવરણીય સંરક્ષણ માટે એક મોટું ઉદાહરણ સ્થાપિત કરે છે.
નમસ્કાર. Gujarat સરકારે રાજ્યમાં મેંગ્રોવ વૃક્ષોનું વાવેતર વધારવા માટે સનિષ્ઠ પ્રયાસો કર્યા છે અને તેના પરિણામ સ્વરૂપે આજે Gujarat માં મેંગ્રોવનું આવરણ 1175 ચોરસ કિલોમીટર સુધી વિસ્તર્યું છે. રાષ્ટ્રીય સ્તરે પણ Gujarat મેંગ્રોવ કવરની દ્રષ્ટિએ બીજું સ્થાન ધરાવે છે, જે એક નોંધપાત્ર સિદ્ધિ છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હંમેશા પર્યાવરણના સંરક્ષણ પર ભાર મૂક્યો છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ પર્યાવરણીય સંરક્ષણ અને તેના દ્વારા વિકસિત Gujarat થી વિકસિત ભારત સુધીની નેમને સાકાર કરવા Gujarat પ્રતિબદ્ધ છે.